કોળી સમાજના બે નેતાઓ, એક યુવા નેતા અને એક પીઢ નેતા, ઘણી બધી વખત આમને સામને આવ્યા છે અને એકબીજા ઉપર કટાક્ષ કર્યા છે. આપણે જોયું છે કે Kunvarji Bavaliya એ જે બ્રિજરાજ સોલંકીને જવાબ આપ્યો, બ્રિજરાજ સોલંકીએ ઘણા બધા આક્ષેપો Kunvarji Bavaliya ઉપર કર્યા, મોરે મોરો દઈ દેવાની વાત કરી. પણ એક પ્રસંગ એવો હતો કે જ્યાં બંને આમને સામને આવ્યા, પણ અવસર એનો હતો કે બંને એકબીજા સામે વાતચીત કરે કે મોરે મોરે એકબીજાને દઈ દે. પણ અહીંયા સૌથી સારી વાત એ સામે આવી છે કે રાજનીતિની સારી વાત શું કહી શકાય કે જ્યારે Kunvarji Bavaliya જે અવસર ઉપર વાતચીત ન થઈ શકે એ અવસર ઉપર જ્યારે બંને આવ્યા હતા, અચાનક પાછળથી Kunvarji Bavaliya ની એન્ટ્રી થાય છે, Brijraj Solanki નીચું જોઈ જાય છે અને પછી જ્યારે Brijraj Solanki ત્યાંથી ચાલતી પકડે છે. પણ જ્યારે આ બધું સામે આવ્યું ત્યારે એ વાત આવી કે અત્યાર સુધી જે બંને એકબીજાને મોરે મોરો દઈ દેવાની વાત કરતા હતા તેમણે એક અવસરની મર્યાદા જાળવી. હવે વાત શું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. રાજકોટના Jasdan ની અંદર વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો. પરિવારજનોનું એવું કહેવું છે કે અમે જે અમારો દીકરો ગુમાવ્યો છે તેમની હત્યા કરવામાં આવી છે. થોડા સમય પહેલા આપણે એક ઘટના જોઈ હતી ઘનશ્યામ રાજપરાની, તેમને લઈને ઘણો ઉહાપો થયો. હવે એક એવી ઘટના સામે આવી ફરીવાર કે રાજકોટના Jasdan તાલુકામાં વીરનગર કનેસરા રોડ નજીક જે લાલજી મકવાણા છે તેમનો મૃતદેહ મળ્યો. પરિવારજનોએ આ મૃત્યુને સામાન્ય નહીં પરંતુ વ્યાજખોરો દ્વારા હત્યા કરાઈ હોવાનો ગંભીર આક્ષેપ છે તે લગાવ્યો. પરિવારજનોએ એવું પણ કહ્યું કે લાલજીએ કેટલાક વ્યાજખોરો છે એમની પાસેથી પૈસા લીધા હતા. વ્યાજની પઠાણી ઉઘરાણી અને ત્રાસને કારણે આ વ્યાજખોરોએ જ તેની હત્યા કરી હોવાની શંકા તેમણે વ્યક્ત કરી. આ ગંભીર આરોપો સાથે પરિવારજનોએ ન્યાયની પણ માંગ કરી અને જ્યાં સુધી આરોપી ન ઝડપાય ત્યાં સુધી તે મૃતદેહને સ્વીકારવાનો પણ સ્પષ્ટ ઇનકાર કર્યો. અને એ જ પગલે મોટી સંખ્યામાં ગામ લોકો પણ જે Jasdan સિવિલ હોસ્પિટલ છે ત્યાં એકઠા થયા હતા અને આ સાથે જ એમણે પોલીસ પાસે પણ એવી માંગ કરી કે આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે, જો નહીં પકડે તો તેઓ આંદોલન કરશે. પરંતુ જ્યારે બેસણું હતું, જે આ વ્યક્તિ જે મૃત્યુ પામ્યા છે અને એ જ પ્રસંગે આ નરસો પ્રસંગ કહેવાય અને આ પ્રસંગની અંદર Brijraj Solanki પરિવારને મળવા માટે આવ્યા હતા અને જ્યારે એમણે પરિવાર સાથે વાતચીત કરી અને એમણે એવું પણ કહ્યું છે કે તેઓ સરકાર પાસે એક કરોડ રૂપિયાની આર્થિક સહાય પણ માંગવાના છે. કે જે લાલજી મકવાણા છે એમનું મોત થયું અને એ પછી જ્યારે બેસણું રાખવામાં આવ્યું હતું ત્યારે જે Brijraj Solanki છે ત્યાં પહોંચ્યા હતા, સરકાર પાસે એક કરોડ રૂપિયાની સહાય માંગવાની પણ વાત કરી. જ્યારે આ બધું ચાલતું હતું ત્યારે Kunvarji Bavaliya પણ એ પ્રસંગની અંદર હાજરી આપવા માટે આવ્યા, પરિવારને મળવા માટે આવ્યા, પરિવારને સાંત્વના પાઠવવા માટે આવ્યા અને જ્યારે Kunvarji Bavaliya ની એન્ટ્રી થઈ ત્યારે જ જે Brijraj Solanki છે તેઓ અચાનક નીચું જોઈ ગયા. એટલે આ રાજનીતિની એક સારી વાત છે, તેમણે એક જે પ્રસંગ છે તેમની મર્યાદા જાળવી છે કે એમને ખબર છે કે આ પ્રસંગ એવો છે કે ત્યાં વાતચીત નથી થઈ શકે એમ. પણ જ્યારે આ બધું થયું અને એ જ સમય દરમિયાન જ્યારે Kunvarji Bavaliya આવ્યા અને પછી Brijraj Solanki છે ત્યાંથી ચાલ્યા ગયા. એટલે જ્યારે આ પ્રસંગ બન્યો અને જ્યારે જે Brijraj Solanki છે તેમણે પરિવાર સાથે જે વાતચીત કરી છે તે સૌથી પહેલા સાંભળીએ.
ફોનમાં ઓળખે, ફેસ ટુ ફેસ નહીં. એટલે મળતા હોય પણ જાહેરમાં એટલે બહુ એટલો બધો ખ્યાલ ન રહે.
ભલે, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, ભલે ભલે ભલે.
આ હાવ ખાલી માણસ, ગરીબ માણસ હવે.
ના ના, હું સરકાર પાસે એમની માટે માંગીશ કે એમને સહાય પણ આપે.
બસ, હા, બસ.
એક કરોડ રૂપિયાની સહાય માંગીશ. એમને આર્થિક સહાય મળે એમની માટે હું મહેનત કરીશ.
આપણે નકરી એનું કોણ?
થશે, કરશું આપણે, બધું કરશું.
હા
આખો સમાજ તમારી હારવાર છે, તમે મૂંઝાતા નહીં.
હા, બસ.
અમે બધા તમારા દીકરા છીએ.
હા, બસ.
હા, મહેનત બધાને.
હા, બસ, મહેનત કરજો બાપા.
ના,
બે હોય, એક ચાર વર્ષનું બાકી, એનું કોણ? એ તમે કાંઈક થોડીક મહેનત કરજો ભાઈ, થોડીક મહેનત કરજો ભાઈ.
કરશું કરશું, અમે તમારી હારવાર,
આનો આધાર આને એની વાતે ઈ ગદરાવો, તમે ઈ મજૂરી બસ.
અમે તમા અમે તમારી હારવાર જ છીએ.
તમે બાપા મારા દીકરા છો, મોટા છે, ભાઈઓ છો, પણ આની તમે મદદ કરજો થોડીક બાપા. આવો આવો એને કેસ કરી નાખ્યો તો કાલ કે રેલી નીકળી ને ક્યાંય વાંકો વાળ નતો થયેલો, તો એને થોડો માર નો મારવો પડે.
સાચી વાત,
કોઈ માણસ બધાએ જોયો કે એને ક્યાંય મારેલું નથી, તો એને માર મારવો જોઈએ તો એ હાલી નો હોય કે બધા આમ આપણા સમાજને કોઈ એવો ગુનો કર્યો હોય તો હાલે એવો નો રવા દે.
સાચી વાત. ન રહેવા દે, સાચી વાત છે.
હું કે એને રૂપિયા એટલે એના ઢગલા કરી દે, અમારી પાસે રૂપિયા નથી એટલે અમારે માર ખાવાનો જ રહે.
ના ના, કરશું આપણે બધું.
તો આ મોટા માણસ બધા સાહેબો મોટા મોટા થાણા છે, તો એને ઈ ન કરવાની હોય, એને મોઢા ન ફાડવાના હોય. કેવું કહેવાની રીતે કેવું જોઈએ ને, નકર આવા નાના માણસ સંભાળ કોણ લે?
કાંઈ વાંધો નહીં.
આ મોટો પોલીસ થઈ ગયા, મોટા સાહેબો થઈ ગયા, તો એને મોઢા ફાડવા છે, મોટા રૂપિયાના ઢગલા કરી દે. હું એ એવા ગુના કરે એટલે એને કાયમ રૂપિયા આવતા હોય એટલે એ તો મોઢા ફાડે, એટલે એને ઢગલા કરી દે એટલે આગલાને મારે નહીં, એટલે એ બીજું ખૂન કરી નાખે. હજી તો આ બાઈને નાનો છોકરો છે, કાલ સવારે કહેશે કે એ જો આના બાપાએ અમને જેલમાં પુરાવ્યા, તમને આમ કર્યો તો એનું રક્ષણ કોણ કરશે? હજી કાલ સવારે કોક જગ્યાએ એનું કાંક કરી નાખશે તો કોણ સંભાળી લેશે? એ કોક જવાબદારી તો લેશે ને. એને હું સમજું, કાલે સવારે એવા કોક તો કહેશે ને કે આના બાપાએ તમને જેલમાં પુરાયા હતા ને એને માર્યો, તો કોક દી એનું કાંક કરશે તો કોણ માથે લેશે?
એવું કાંઈ બી થાય ને તમારે હારે સમાજ ઊભો છે ને ઊભો રહેવાનો છે તમ તમારે, એમાં ચિંતા નહીં કરવાની.
આ બધો સમાજ હારે છે.
હા, બધો સમાજ હારે જ છે.
નકર માણા કહે છે કે ભાઈ એને બજારે હાક્યા ને એને આમ માર્યા ને તે દી સાહેબ ઝાલા સાહેબ પોતે કહેતા એની માનું સટીનું ધાવણ કે હું કઢવી નાખીશ કે, તો ઈ માર્યું તમે બજારે કઈ ભાલ્યું નહીં. તો દવાખાના સાહેબ બોલ્યા હતા મારી સામે કે મારી એનું સઠીનું ધાવણ હું કઢવી નાખીશ કે જે ખૂની હાથ આવશે એવું.
ભલે ભલે.
અને એવું નથી, આપણે હજી એમ કેવું આ બધા આપણે દારૂ દઈને કેવું.
હા ભલે.
ભીખાભાઈ ગાડી વાળો ના દોવડો છે. એ તો પીએમ રિપોર્ટ આવશે ને એટલે કયા હું છે ને બધું પીએમ રિપોર્ટ
બનાવ બને છે. અમારે ઓલા ગામના છોકરા એ રીતે
ત્યાં જાહેર થઈ ગયું તો આવે છે.
જેમ ખબર પડતી મેં પોલીસ વાળાને વાત કરી હશે.
તમે જોયું ને આપણે ભાઈ
આ વાત એ હતી કે ના કણે અત્યારે મીટિંગ હતી એટલે તોય તમને કીધું હતું ને, મેં કહી દીધું ને બે વાગે કે પોગી જાય ભાઈ, આપણે દોઢ વાગે બધું પતી ગયું.
બધું હવે તમારે જોવાનું છે.
પાછા વાળ્યા.
કાંઈ કહેતા તમે એમ દાખલ કેમ ન કરી કે આ તો એમને અત્યારના હાકડિયા સાહેબ, અત્યારે હાકડિયા સાહેબ છે આપણે પીએસઆઈ ભેગું છે ને, પોતે એને કીધું એમ તો તમારે કહેતા બધું કેવું જ જોઈએ ને કે અમે આખી રાત હેરાન થયા છે અને હજી હેરાન થઈ તો તમે નથી કહેતા એમ રાત અમારે એ રીતે એમ.
બીજી તો વાત છે હવે ખાવા ગયા ને તો એમને કીધું હતું, તો એમને એમ કીધું કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં કાંઈ નથી.
હજી રિપોર્ટ જ નથી આવ્યો તો ક્યાંથી ને એમાં હજી રિપોર્ટ આવે પછી ખબર પડે એમાં. એમને અમને તાત્કાલિક ઈ તમને રિપોર્ટ નો આપી દે, પોસ્ટમોર્ટમ કરીને તરત રિપોર્ટ આપી દે એવું ન હોય એમાં. હા હા, પછી પોસ્ટમોર્ટમ નો રિપોર્ટ આવે અને એમાં એમ કે ભાઈ આમાં કાંઈ નથી, તો આપણે કાંઈક આગળ વધવું હોય તો વધી શકાય, કહેતાય છે. હા, અપહરણ.
આ અવસર એવો નહોતો કે જ્યારે બંને સામ સામે આવ્યા પણ બોલી ન શક્યા. પણ હવે એ જોવાનું છે કે આવનાર સમયમાં જો પ્રસંગ એવો હશે અને બંને સામ સામે આવશે તો પછી વાતચીત થશે, મોરે મોરો થશે કે પછી ફરી એક વખત આ જ રીતે બંને ચૂપ રહેશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.